જય Ma Banas મિત્રો, આજે તમને બતાવશું ખરગોશ. અહીંયા સસલા છે, અહીંયા વીરણા છે, અમે પાળી રાખ્યા છે. અહીંયા ફૌજને ટાઈમપાસ માટે મિત્રો અહીંયા કંઈક ને કંઈક હોય મનોરંજન માટે છે, તો તમને બતાવશું.
उसकी कौन सी?
અહીંયા મિત્રો ઘણા બધી છે. એની પુલ એક જ હતો, એક જ વિયાણી હતી, એને મેં અહીંયામાં સેટ કર્યા છે.
ये ये तो बच्चा है ये।
તો અહીંયા એક વિયાણી છે સસલી.
ये अरे उसके पीछे गिल्ला गुल्ला होगा कुछ, तब पता लगेगा।
તો મિત્રો અહીંયા સસલી છે.
आ रही है, आ रही है।
आएगी आएगी वो माँ भी आएगी उसकी। ऐसे ठीक रहेगा ना इधर ही?
हम्म, ऐसे तो नहीं कहीं हवा लगे यार बहन चो।
नहीं, हवा तो कम वो बंद हो जाएगा ना पूरा।
अच्छा अच्छा।
ऐसे है ना, ठीक रहेगा है ना।
हाँ बस अभी ठीक है, कोल्ला सा बन गया अभी।
अभी इसके लिए तो यहाँ पर दोस्तों હમણે અહીંયા રાખ્યા છે માળામાં. અહીંયાની માં છે, ધીમે ધીમે આવી જશે અને એને લઈ જશે. આમ આની અંદર રહેશે. તો મિત્રો સસલું સવાર સવારમાં જવું શકન માનવામાં આવે છે. તો જય માતાજી.
आ तो गया माँ एक बार।
કેવું લાગશે તમને વિડીયોને જરૂર જણાવશો. નાના નાના છે, બહુ નાના સસલા, બિલકુલ છોટા છોટા હે. તમે જુઓ ખાય છે. અહીંયા ચોમાસા મિત્રો કંઈ છે નહીં, પહાડી આખી સુકાઈ ગઈ છે, કંઈ ખાવાનું છે નહીં ખાસ. તો ઘાસ જ્યાંથી વેણીને લાવીને એમને પૂરું કરીએ છીએ. તો મિત્રો સામે તમે જોઈ રહ્યા છો બિલકુલ બરફના પહાડ છે. અહીંયા બરફ હતી, ધીમે ધીમે સુકાઈ રહી છે, એટલે બિલકુલ સૂકી જમીન છે. હાલ કોઈ ઘાસચારો નથી, એટલે ખરગોશને ખવડાવવામાં તકલીફ પડે. જે કાંઈ રોટલો છે લંગરમાં રસોડામાં પડ્યો હોય, થોડી સબ્જીਆਂ આ બધું અમને ખવડાવીએ. આ છે કાશ્મીર મિત્રો, બરફ ઓગળી રહ્યો છે હવે, અને જે વચ્ચે દેખાય કાશ્મીરના ગામડા છે. તો મિત્રો આપ જરૂર જણાવશો વિડીયો કેવો લાગ્યો અને ખરગોશ વિશે તમને કોઈ માહિતી હોય તો જરૂર કહેજો મિત્રો. એને શું ખવડાવી શકાય કોમેન્ટમાં જરૂર જણાવશો.